લાખો રૂપિયાની ફી વસૂલનાર Devayat Khavad પર જ્યારથી હત્યાના પ્રયાસ, લૂંટ સહિતનો ગુનો દાખલ થયો છે ત્યારથી તે અને તેમના સાગરીતો દરમાં સંતાઈ ગયા છે. કેમ કે આ પોલીસ તેમને શોધી રહી છે, રાત દિવસ એક કરી રહી છે અને એક પછી એક સોશિયલ મીડિયામાં આ Devayat Khavad ના સમર્થન અને વિરોધમાં પ્રતિક્રિયા પણ સામે આવી છે. અને હવે આ Devayat Khavad ના સમર્થનમાં એક દિલીપ ખાચર નામના વ્યક્તિ આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે Devayat Khavad છે તેમની મોરે મોરે ચર્ચામાં છે. કેમ કે આ Devayat Khavad છે તે ડાયરો કરતા હોય છે, ડાયરા પર બેસી મોટી મોટી વાતો હાંકતા હોય છે અને તેના માટે તે લાખો રૂપિયા વસૂલતા હોય છે. આ લોકસાહિત્યકાર છે કે અસામાજિક તત્વો છે તે તમારે નક્કી કરવાનું છે. કેમ કે પોલીસના ચોપડે આ Devayat Khavad પર એક પછી એક ગુના નોંધાઈ રહ્યા છે. આ Devayat Khavad એ જે પ્રકારે તાલાલામાં અમદાવાદનો યુવક છે તેના પર જે પ્રકારે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો, તેમની ગાડીને ટક્કર મારી હતી, લૂંટ કરી હતી, તે મામલે આજ તાલાલાના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો અને ત્યાર પછી આ Devayat Khavad સહિત તેમના સાથેના જે સાગરીતો છે તે અત્યારે સંતાઈ ગયા છે અને પોલીસની જે ટીમો છે તે તેમને શોધવા માટે રાત દિવસ એક કરી રહી છે. જે પ્રકારે Devayat Khavad ના સમર્થનમાં અત્યારે સોશિયલ મીડિયામાં અને વિરોધમાં પ્રતિક્રિયા આવી રહી છે, તેમાં એક Meghrajsinh Gohil નામના વ્યક્તિ છે જેમણે પોતે પણ આ Devayat Khavad ના વિરોધમાં પ્રતિક્રિયા આપી હતી અને હવે આ જ મેઘરાજસિંહ જે ગોહિલ છે તેમના જ સામે હવે એક પડ્યા છે જે પોતે Devayat Khavad નો સમર્થન કરી રહ્યા છે તે દિલીપ ખાચર.
હમણાં જે દેવેશભાઈની અને જે ધ્રુવરાજની જે મેટર બની, જોકે એ ખવડની ગાડી તોડી હતી એટલે એ વસ્તુ તો બનવાની જ હતી, પણ એ મોરે મોરો આવી ગયા, મોરે મોરો દઈ દીધા પછી એક વ્યક્તિના વિડીયો બહાર આવ્યો, તે બહુ વિડીયામાં બળ કરે છે કે વીસ વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને એકવાર અમને અડી જોવો ને. તો વીસ વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો પંદર વર્ષનો હોય ને ભાઈ તો એ મરદ હોય, બરોબર? અને તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહો કે વીસ વર્ષનું છે તો એ હું છોકરું છે? જ્યારે એની ગાડીના, જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા ત્યારે તો એ બહુ મળદ થતો ફરતો, ત્યારે તે છોકરું નહોતો. અને તું ભાઈ એમ કસ કે એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું છું, તો તે હું કાંઈ ફતેમારી કરી દીધી કાચ ફોડ્યા એમાં, કે કોઈના પગ ભાંગી નાખ્યા હતા તે તું હોશિયારી કરસ, અમને અડી જાવ, તમને અમને અડી જાજો ને ઓલે અડી જાજો ને, અરે બધા એને અડી જાય છે, બરોબર? અને તું કે આમ કરી નાખું તેમ કરી નાખું તો થાય કર લે ને ભાઈ.
આને જે કર્યું એ કાંઈ વિડીયો ઉતારીને નહોતું કર્યું, બરોબર? કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય. અને મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ, બરોબર? એ જ્યારે તું સામે આવ્યું ને ત્યારે તારું બળ બતાવજે, બરોબર? બાકી તમે કર્યું એનો જવાબ મળ્યો છે, બરોબર? અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું, બરોબર? તું ચેલેન્જ મારસ ને, અમે ચેલેન્જ મારીશ, તમ તારે જે થાય એ કરી લેવાનું. અને હજી કાંઈ આગા પાછા થાવ ને તો હજી આમાં બધું ઘણું બધું થાય, બરોબર? એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય હો. અને આ જે કર્યું ને એ વિડીયો બતાવીને, વિડીયો બનાવીને નતું કીધું કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. શરૂઆત તમે કરી હતી, ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા. અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કહો છો અત્યારે કે સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં ઠોકી, તો કે તે કાંઈ કોઈના પગ ભાંગી નાખ્યા હતા ભાઈ? હે, શું છો તું? તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને? ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું હો. બસ એટલું જ કહેવાનું. વિડીયો ઉતારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી. મારી નાખું તોડી નાખું આમ કરી.
આમ જે પ્રકારે ગીર સોમનાથના તાલાલામાં Devayat Khavad સહિત તેમના સાગરીતે આ સનાથલના Dhurvrajsinh Gohil પર જે પ્રકારનો હિચકારો હુમલો કર્યો હતો અને ત્યાર પછી ગુનો નોંધાયો છે, ત્યારથી આ લોકસાહિત્યકાર છે તે પોતે અત્યારે ગાયબ થઈ ચૂક્યા છે. પોલીસ તેમને શોધી રહી છે અને તેમના સમર્થનમાં અને વિરોધમાં હવે અલગ અલગ પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.